નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
September સત્યાવીસ. હું ક્યાંક બીજે હોત અને મારે બીજું કશુંક કામ કરવાનું હોત તો કેટલું સારું થાત, એવું વિચારવામાં કદી સમય કે શક્તિ વેડફતા નહીં. તમારી સ્થિતિનો સ્વીકાર કરો અને પ્રતીતિપૂર્વક સમજી લો કે તમે જ્યાં છો અને જે કરો છો તે માટે ચોક્કસ કારણો છે, કશું જ આકસ્મિક નથી. તમારે કેટલાક પાઠ શીખવાના છે અને તમે જે પરિસ્થિતિમાં છો તે તમને એટલા માટે આપવામાં આવી છે કે તમે એ પાઠ બને તેટલી ઝડપથી શીખી શકો અને આ આધ્યાત્મિક માર્ગ ઉપર આગળ વધી શકો. એટલું તો નક્કી છે ને કે તમે ઘરેડમાં ફસાઈ રહેવા માંગતા નથી, ભલેને એ ઘરેડ બહુ સલામત અને સુરક્ષિત લાગતી હોય. ઘરેડ એ તમારી જો પસંદગી હોત તો વિચાર કરો કે જીવન કેવું નીરસ અને નિષ્પ્રાણ બની જાત. અજ્ઞાતમાં નિર્ભયપણે આગળ વધવા અને હું તમારો સાથી અને માર્ગદર્શક છું એવા પરમ વિશ્વાસ અને શ્રદ્ધા સાથે પછીનું પગલું ભરવા તમે તૈયાર હો ત્યારે જીવન ઉત્તેજના અને અપેક્ષાઓથી ભરપૂર રહે છે. ભય ન રાખો, હું સદાય તમારી સાથે જ છું.
આપનો આજનો દિવસ શુભ રહે.